છે ને એને પ્રેમ કરો, ખૂબ પ્રેમ કરો. લાંબુ જીવવું, જીજીવિષા રાખવી ના, જેટલું જીવવું એટલું ખૂબ આનંદથી જીવવું અને આસપાસના લોકોને આનંદથી જીવાડવા, એ છે લાઈફનો લવ લેટર. જિંદગી તો પ્રેમપત્ર પર પ્રેમપત્ર લખે છે, આપણે ખોલતા જ નથી, વાંચતા જ નથી, એમ નેમ કાગળિયા ડૂચામાં નાખી દઈએ છીએ. અને માટે મેં પેલી વાત કહી કે મારું નામ 15માં પાને છે, મારું નામ 22માં પાને છે, મારું નામ 25માં. તમે પાના જ ફેરવો છો, પેલું નામ ગોત્યા કરો છો. પુસ્તકમાં શું લખ્યું છે એવું વાંચવાની ફુરસત નથી. આપણી ક્યુરિયોસિટી શું છે, એણે નામ ક્યાં લખ્યું છે અને એનું નામ શું હશે, એને માટે આ પુસ્તક લીધું હતું? ના, પુસ્તક તો વાંચવા લીધું હતું, પણ કોકે તમારું ધ્યાન ફેરવી નાખ્યું કે મારું નામ ફલાણા પાના પર છે, અને માટે તમે નામ શોધવા માંડ્યા, એમાં પુસ્તકના પાના ફરી ગયા. જિંદગીનો લવ લેટર પણ આવો જ છે. કેટલા પ્રેમપત્રો ઉપરા ઉપરી તમારા ઉપર જિંદગી લખે છે, પણ અડધા આપણે વાંચતા નથી, અડધા ઉકેલી શકતા નથી, અને બાકીના જેટલા આપણા હાથમાં આવ્યા છે ને આપણે વાંચ્યા છે એના પર આપણે ધ્યાન આપ્યું નથી. મારે સૌને આજે એક વાત કહેવી છે. તમે જુઓ, જેને કેન્સર થાય, જેને પેરાલિસિસ થાય, જેને તકલીફ થાય, એ માણસ સડનલી સારો બની જાય. અચાનક સિગરેટ છોડી દે, તમાકુ છોડી દે, સ્વસ્થ ખાવા માંડે, ના હવે બધું હેલ્ધી ફૂડ, ના હવે મારે બહારનું નથી ખાવું, ના હવે મારે આમ નથી કરવું. તો એ આપણે પહેલાં કેમ નથી કરતા? આપણે બધા વાર્યા જ વળીએ, હર્યા જ વળીએ, વાર્યા ન વળીએ. જિંદગીએ આપેલી આ અમૂલ્ય ભેટ એ છે જિંદગીનો લવ લેટર. એક સ્વસ્થ શરીર. બાળક જન્મે ત્યારે તમે કોઈ દિવસ એની સ્કિન ફીલ કરી? એના પગની સ્કિન, એના શરીરની સ્કિન, એની આંખો કેટલી સ્વચ્છ સફેદ આંખો લઈને આવે, કેટલી અદ્ભુત સિસ્ટમ લઈને આવે. કઈ કઈ વાત આમાં પ્રોબ્લેમ એ છે કે બધા પાના ફેરવવા માંડશે, કોઈ પુસ્તક નહીં વાંચે, એટલે એકવાર એ ગોઠવાય પછી જ હું બોલું. એ આવ્યા, એ બેઠા, ગોઠવાયા કે નહીં એમાં આપણો રસ છે. હું અમદાવાદથી આવી છું એમાં રસ નથી, છેક અમદાવાદથી આટલા વરસાદમાં. તો વાત એ છે, હવે આપણે જે વાત કરીએ છીએ એ વાત એ છે કે જિંદગી આપણને મળી છે એ વાતનો આપણને અહેસાસ ત્યારે જ થાય છે જ્યારે જિંદગી જવાની હોય. ત્યાં સુધી આ અમૂલ્ય ખજાનો જે આપણને મળ્યો છે, આ વર્ષો, જીવન, હેલ્થ, નાનકડું બાળક જન્મે એની સ્કિન જુઓ તમે, એની સિસ્ટમ જુઓ, એના વાળ જુઓ, એની આંખો જુઓ. ઈશ્વર તો એક સુંદર પ્રેમપત્ર બંધ કવરમાં આપે જ છે કે આ તને બેસ્ટ સિસ્ટમ સાથે હું મોકલું છું. તારી ચયાપચયની સિસ્ટમ બેસ્ટ છે, તારી આંખો ચોખ્ખી છે, તારી ત્વચા સરસ છે, તારા વાળ સરસ છે, તને બધું બેસ્ટ આપીને હું મોકલું છું.
ધીરે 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 આપણે એને ડિટિરિયોરેટ કરવા માંડીએ છીએ. જેમ બાળક મોટું થતું જાય, 15-16 વર્ષનું બાળક થાય એટલે બહાર ખાવાનું, વડાપાઉં, ફલાણું, મા બાપ કે ન ખા ન ખા, ત્યારે એ જ રસ છે કે કઈ રીતે આ સિસ્ટમને હું બગાડું. આપણે જાણે અજાણે આપણી સિસ્ટમનો નાશ કરવા તરફ રોજ એક ડગલું વધીએ છીએ. ઉજાગરા બધા ઓટીટી ઉપર લાગી જાય. શું એવું તમને મળી જાય છે ત્યાંથી, ટેલિવિઝનમાંથી કે ઓટીટીમાંથી, કે તમારે 12 વાગ્યા સુધી એ જોવું પડે? અને ચર્ચા ફોન પર કે પછી શું થયું અનુપમામાં આગળ, હું ગઈકાલે મારે ચૂકાઈ ગયું. કંઈ નથી થયું. તમે 15 દિવસ પછી જોશો ને તો એમાં કાંઈ ફેર નહીં પડે, વાર્તા ત્યાં જ ઊભી છે. મેં કેટલા બધા લોકોને આ, કેટલા લોકો હમણાં જ એમણે કહ્યું કે હવે 5 વર્ષ આ છે પછી નહીં હોય, ત્યારે ખરેખર એક વિચાર એવો આવે કે આ ડિજિટલ મીડિયા કે આ જગત જે સોશિયલ મીડિયા પર આવી ગયું, આમ તમે બધી રેસીપી મૂકો ને કપડાં મૂકો ને ક્યાં ગયા ને શું ખાધું ને કોને મળ્યા ને આ બધું તમારે જગતભરને જણાવી દેવું છે. અને બીજી તરફ જો પડોશી ખાલી તમને એટલું પૂછે ને કે ક્યાં ગયા હતા, એમને શું પંચાત? એકચ્યુઅલી તમારા પડોશીએ તમને પૂછવાનું નથી, ઇન્સ્ટાગ્રામ પર જોઈ લેવાનું છે. એમની ભૂલ છે કે તમને પૂછે છે, એ કમ્યુનિકેશન કરવાનો પ્રયત્ન કરે છે, એ એમની ભૂલ છે. બાકી તમે ઓલરેડી ઇન્સ્ટા પર મૂકી જ દીધું છે ખાવાના ફોટા, તમે શું ખાઓ છો એ પણ તમે બીજાને કહો છો, તમે શું પહેરો છો એ પણ તમે. અર્થ એ થયો કે તમારી જિંદગી જ તમે બીજા માટે જીવવા માંડ્યા. અને જે માણસ બીજા, તમારો પ્રેમપત્ર આવ્યો હોય, કોક તમને પ્રેમપત્ર આપે, લખે, કોઈ પણ ઉંમરે 60 વર્ષે બી મળી શકે, પણ એ પત્રનું પહેલું ફર્સ્ટ થિંગ તમે શું કરો? ખૂણામાં જઈને એકલા વાંચો. હા કે ના? આ આપણે જિંદગીએ લખેલો પ્રેમપત્ર આપણે પબ્લિક કર્યો છે. હું શું ખાઉં છું, ક્યાં જાઉં છું, કોને મળું છું, કેમ રહું છું, મારી સ્કિન કેવી છે, મારા કપડાં કેવા છે, મેં કઈ બ્રાન્ડ ખરીદી, કઈ દુકાનમાંથી ખરીદી, કઈ રેસ્ટોરન્ટમાં ગયા, હસબન્ડ સાથેના ફોટા, અમે બહુ સુખી છીએ. આવું બીજાને ક્યાં કહેવાનું છે? ખરેખર છો તો બીજાને કહેવાની જરૂરત જ નથી, એ ફીલ કરવાની જરૂર છે. બર્થડે પર ક્યાંય પણ ફેસબુક પર પત્નીને વિશ કરે, ઘરમાં છે તમારી જોડે, કોઈ પણ ઉંમરે એની પાસે જઈને બે હાથ એના ખભે મૂકીને એને કહો કે તે જીવનમાં મારી સાથે આટલા વર્ષ વિતાવ્યા, I am thankful and happy birthday to you darling. ના, ફેસબુક કેમ? તો કે પેલા બાકીના જાણે કે મેં મારી વાઈફને કેટલો સુંદર પત્ર લખ્યો ફેસબુક પર, તે મારું બહુ ધ્યાન રાખ્યું, તું આવી છે, આવું કીધું છે કોઈ દિવસ? સીધું ફેસબુક પર જ લખ્યું છે અને એ પણ પાછી રીપોસ્ટ કરે, જુઓ મારે માટે કેવું લખ્યું છે. તમે વિચારી જુઓ કે આપણે બધા જ જે લોકોએ ક્યારેક જીવનમાં પ્રેમપત્ર લખ્યો હશે ને, એને ખબર હશે કે કેટલી અદ્ભુત વાત છે લવ લેટરે. તમે લખતી વખતે પહેલાં તો સામેની વ્યક્તિની કલ્પના કરો, એ તમને દેખાય ઓલમોસ્ટ, એના વિશેના વિચારો, એની આસપાસનું જગત, એ બધું જ, એની સુગંધ આવે જો તમે ખરેખર સેન્સિટિવ હો તો. એ બધું થયા પછી તમે હસ્તાક્ષરમાં પ્રેમપત્ર લખો. એ પ્રેમપત્ર લખીને બંધ કરો, બંધ કરીને કવરમાં નાખો. કવરમાં લખીને નાખીને પહેલાં એ વિચારો કે કેવી રીતે પહોંચાડવો, કોઈક બીજાના હાથમાં તો નહીં જાય ને, બહુ લોચો થાય કોકના હાથમાં જાય તો. એટલે કોઈના હાથમાં ન જાય તો તમે કેવી રીતે પહોંચાડશો, એને મળ્યો કે નહીં એની ખાતરી કરવી. હવે તો આ સેલફોન મળ્યો, પહેલાં તો આવું કંઈ હતું નહીં. કોને આપ્યો? એને જ આપ્યો છે ને, પપ્પાના હાથમાં નથી ગયો ને, જોજે હો. આ બધી તમારા ધડકતા હૃદયની, તમારી સંવેદનાઓની, તમારી થ્રિલની, અને એને મળ્યા પછી જવાબ ક્યારે આવશે, શું આવશે, એ વાંચીને શું વિચારશે. આવા અદ્ભુત સંવેદનશીલ જગતમાંથી આપણે હવે એવી પણ ખબર પડી જાય છે કે સામેવાળો ટાઈપિંગ કરે છે. કોઈ રહસ્ય રહ્યું જ નથી સંબંધોમાં. કોણ 5 મિનિટ પહેલાં ઓનલાઈન હતું અને કોણ 5 મિનિટ પહેલાં ઓનલાઈન પરથી ખસ્યું છે, કોણે તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ચેક કર્યું છે, કોણે તમને મેસેજ, બધું રહસ્ય ખુલી ગયું છે. અને માટે કોઈ પડદો નથી, પડદો નથી માટે બ્યુટી નથી. તમે વિચારો, કળીમાં જે સુંદરતા છે, સવારે એ ફૂલ થશે, એ વિચાર કેટલો અદ્ભુત છે. ઈશ્વરને પણ અસ્વચ્છતા પસંદ નથી, ચૈતન્યને પણ અસ્વચ્છતા પસંદ નથી, માટે સવારે ફૂલોને ઝાકળથી ધુએ છે કે હું તો ધોયેલા ફૂલ મારા પર ચડે, એ સ્વચ્છતા કુદરત માગે છે. તો આપણે તો કઈ અસ્વચ્છતામાં અને ક્યાં પહોંચી ગયા છીએ? અને માટે કદાચ આ પ્રેમપત્ર જિંદગી આપણને લખવાનો બંધ કરી દીધો છે. હવે જન્મ લેતું બાળક જ્યારે જન્મે ત્યારે પણ તમે જુઓ, માતા પિતા પહેલાં એના ફોટા પાડીને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરવામાં વધુ ઉતાવળા છે બાળકને છાતીએ લગાડવા કરતાં. આપણા બધાનો આ પ્રશ્ન થઈ ગયો છે. આપણે આપણા જીવનને એટલું પબ્લિક કરી નાખ્યું છે કે પેલી લવ લેટરની બ્યુટી આપણે ભૂલી ગયા છીએ. આ તો તમારી અને જિંદગી વચ્ચેનો સંવાદ છે, એમાં ત્રીજા માણસની જરૂરત જ ક્યાં છે? પ્રેમપત્રનો સંવાદ તો બે જ લોકોનો હોય, ત્રીજા માણસ એમાં વચ્ચે આવે ને તો પ્રોબ્લેમ થાય. પપ્પા હોય તો પણ થયું જ હશે ને કોકની સાથે તો, કે પપ્પાના હાથમાં કાગળ જતો રહ્યો હોય, કોઈ સ્વીકારે નહીં અને મળવા બોલાવે કે શું લખ્યું તું મારી છોકરીને? મેં નથી લખ્યો. ફેસ એકદમ ઇનોસન્ટ થાય, શું કયો કાગળ, કોનો કાગળ? મજા એ છે કે પ્રેમ છે ને ફક્ત બે વ્યક્તિઓ, બે તત્વો, બે ચૈતન્યો વચ્ચેની રમત છે. ત્રીજી વ્યક્તિ, ત્રીજું તત્વ એમાં પ્રવેશ કરશે ને તો એ પ્રેમ પ્રેમ નહીં રહે, પબ્લિક થઈ જશે. સ્વયં સાથેનો સંવાદ અને ભીતરના ચૈતન્ય સાથેનો સંવાદ એ છે જિંદગીનો લવ લેટર. આપણે બધા આ લવ લેટરને ભૂલીને હવે અખબાર બની ગયા છે, છાપું. આપણા બધા ન્યૂઝ છાપામાં છપાવા જોઈએ. જગત આખું આપણને જાણે, ઓળખે. તમે વિચાર કરો, લગ્નની એનિવર્સરી બે જ લોકોનો પ્રસંગ છે.
તમે જ્યારે પરણ્યા એ પછી 50 વર્ષ એકબીજાની સાથે વિતાવ્યા, 32 વર્ષ, 30 વર્ષ, 35 વર્ષ એકબીજાની સાથે વિતાવ્યા. સુખ દુઃખ, તડકો છાંયડો, ઝઘડો, પ્રેમ, બધું એકબીજાની સાથે જોયું. 35 વર્ષ લગ્નના થયા હોય એ દિવસે બે જણા એક સાંજે કોફીનો કપ લઈને બેઠા હોય તો કેટલી બધી વાતો કરવાની હોય. પણ આપણે ત્યાં વાત છે જ નહીં, કારણ કે આપણે એકબીજા સાથે વાત કરવાનું જ ભૂલી ગયા છીએ. હવે બે જણા બહાર નીકળે તો ત્રીજાને સાથે લેવો. તમે જુઓ, હનીમૂન પર પણ હવે કપલ ગોતે છે કોઈક બીજા આપણી જોડે આવતા હોય તો. કેમ? તો કે કંટાળો આવે. તમને અત્યારથી એકબીજાથી કંટાળો આવે છે, તમે ત્રીજાની કંપની ગોતો છો, તો આગળ ઉપર જીવનના 30, 35, 40 વર્ષ એકબીજા સાથે કેવી રીતે વિતાવશો? અને એથી આગળનો સવાલ એ છે કે તમને તમારી જ કંપની નથી ગમતી. If you don't think that you are a wonderful company to yourself, how are you going to entertain others?